નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. ભાવનગર શહેરના મોતી તળાવ વિસ્તારમાં શેરી નંબર ચારમાં છેલ્લા બે વર્ષથી ચોવીસ કલાક અવિરત ઉભરાતી ગટરોના કારણે સ્થાનિક લોકોને જીવન જીવવું મુશ્કેલ થઈ પડ્યું છે. અતિ ગંભીર સમસ્યાઓ છતાં સત્તાધીશો દ્વારા કોઈ જ પગલાં ન લેવાતા લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. શહેરના કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં શેરી નંબર ચારમાં છેલ્લા બે વર્ષથી ભૂગર્ભ ડ્રેનેજની લાઈનો ચોકઅપ થઈ જતાં અત્યંત દૂષિત ગંધાતું પાણી રોડ ઉપર ઉભરાતું રહ્યું છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર બે વર્ષથી આવી નર્કસમી સમસ્યાઓ સામે સ્થાનિક લોકો ઝઝૂમી રહ્યા હોવા છતાં ગટરના પ્રશ્નનો કોઈ જ ઉકેલ લાવવાનો પ્રયત્ન કરવામાં આવતો નથી. ચોવીસ કલાક ભરાયેલા રહેતા ગટરના પાણીના કારણે બાળકો, વૃદ્ધો વિવિધ બીમારીઓનો ભોગ બની રહ્યા છે. માખી, મચ્છર સહિતના કીટકોનો ઉપદ્રવ સહી ન શકાય એ હદે વકર્યો છે. કોર્પોરેટરને વારંવાર રજૂઆતો, બીએમસીમાં મેયર સહિત કમિશનર સહિતનાઓને વારંવાર રજૂઆતો કરવામાં આવી છતાં કોઈ પરિણામ ન આવતા હવે સ્થાનિકોની ધીરજ ખૂટી છે અને આંદોલનની રણનીતિ ઘડાઈ રહી છે. સૌપ્રથમ બીએમસી કચેરીનો ઘેરાવ કરી આશ્ચર્યજનક કાર્યક્રમો સાથે લડતનો પ્રારંભ કરાશે એવું લોકોએ જણાવ્યું છે. Reporter Girish D Sarvaiya, Bhavnagar, Botad Dastak news, L D Makwana, Botad.
બેન, તમારું નામ?
હા, મારું નામ નસીમબેન છે. મોતી તળાવ છે, ચાર નંબરની શેરી છે. અહીંયા બ્લોકની અરજી, અમે ભૂંગળાની અરજી બધી કરીશ. બે વર્ષથી આમનામ આ ગટરનું પાણી જાય છે, ઘરમાં બધાને ગરી જાય છે, પણ કોર્પોરેટર કાંઈ ધ્યાન દેતા નથી. કોર્પોરેટરનું નામ છે સેજલબેન, એ ફોને ઉપાડતા નથી. ને અહીંની ગટરના ભૂંગળા છે ને હાવ બ્લોક આગળથી કરી દીધા છે, અહીંથી પાણી જ નથી હાલતું. આ સંડાસ બંડાસ બધું બહાર નીકળે છે. અમારા ખાતામાં છોકરાને બધાને મેલેરિયા થઈ ગયા, ટાઇફોઇડ થઈ ગયા છે. એનું કોણ આમ કરશે? ઈ માંદા કેટલા પડી ગયા, બધા બચ્ચા માંદા પડી ગયા છે અને મોટાને દવાખાને અત્યારે લઈ ગયા છે ઈ.
નાના બચ્ચા વાળા બધા રહે છે અહીંયા.
અહીંયા મ્યુનિસિપાલિટીએ ત્રણ થી ચાર વાર જઈ આવી અમે.
મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કેટલી ફેરી કરે?
ન્યાય સાહેબ એમ કે આવશે, મશીન મેકલશું, પણ મશીન મેકલતા નથી. અમે એ અરજી જ નથી સાંભળતા અમે.
આ સમસ્યા કેટલા દીથી છે બેન?
આ વર્ષ બે વર્ષથી આમનામ જ છે, આ જ હાલતમાં છે.
કયો વિસ્તારમાં?
એક દી અમુક જાય, બીજે દી શરૂ.
એક દી હરિયા મારે, બીજે દી હરિયા મારે, તો એની ઈ જ છે.
કાલ તમે ગટર સાફ કરીને જાઓ.
શેરી કયો વિસ્તાર?
શેરી નંબર ચાર છે, ગોરી પાન વાળો ખાંચો, ચાર નંબરની શેરી, મોતી તળાવ.
ઓ.